તો બીજી તરફ અરવલ્લીના ગ્રામ્ય વિસ્તારોમાં સ્મશાનોની દયનીય હાલત જોવા મળી રહી છે. જી હા, બિલકુલ, માહિતી અનુસાર કુણોલ ગામે સ્મશાનમાં પતરાનો શેડ તૂટેલી હાલતમાં જોવા મળ્યો છે. મેઘરજના કુણોલ ગામના સ્મશાનની દયનીય હાલત, સ્મશાનમાં પડી રહ્યું છે વરસાદી પાણી. વરસાદી માહોલ વચ્ચે પણ મૃતદેહને અગ્નિદાન આપવા લોકો મજબૂર બન્યા છે. ત્યારે જાગૃત નાગરિકે સમગ્ર ઘટનાનો વિડીયો ઉતારીને viral કર્યો હતો. અરવલ્લી ખાતેથી મહત્વના સમાચાર, ગ્રામ્ય વિસ્તારોમાં સ્મશાનોની હાલત થઈ છે દયનીય. કુણોલ ગામે સ્મશાનમાં પતરાનો શેડ તૂટેલી હાલતમાં જોવા મળ્યો છે. ત્યારે મેઘરજના કુણોલ ગામના સ્મશાનની છે દયનીય હાલત. સ્મશાનમાં વરસાદી પાણી પડી રહ્યું છે. વરસાદી માહોલ વચ્ચે પણ મૃતદેહને અગ્નિદાહ આપવા લોકો થયા મજબૂર. સમગ્ર બાબતે જાગૃત નાગરિકે વિડીયો ઉતારીને viral કર્યો છે.